મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આજની એક નજર નાખીએ પંચાંગ ઉપર. 4/જાન્યુઆરી/૨૦૨૬, આજે રવિવારનો દિવસ. મિત્રો, ભુવન ભાસ્કરની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરી શકાય. વિક્રમ સંવત 2082 ઈસવીસન 2026, પૌષ માસ, કૃષ્ણ પક્ષ, પ્રથમા તિથિ, વિદ્યુત યોગ, કૌલવકરણ પુનર્વસુ નક્ષત્ર. આજના ચંદ્રદેવ મિથુન રાશિમાં પરિભ્રમણ કરશે, જે 9:44 સુધી, પછી કર્ક રાશિમાં પરિભ્રમણ કરશે. આજના સૂર્યનો ઉદય 7:14થી 5:37 સુધી અને આજનું અભિજીત મુહૂર્ત 12:05થી 12:47 સુધી. આજના રાહુકાળ 4:19થી 5:37 સુધી. તો આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજનું ગ્રહ ગોચર. મિત્રો, મિથુન રાશિમાં ચંદ્ર અને ગુરુનો ગજકેસરી યોગ. ચંદ્રદેવ 9:44 પછી કર્ક રાશિમાં પોતાની સ્વગૃહી રાશિમાં પરિભ્રમણ કરશે. કેતુ મહારાજ સિંહ રાશિમાં અને ચતુર્થ ગ્રહ યોગ શુક્ર, મંગળ, બુધ અને સૂર્યદેવની યુતિ ધન રાશિમાં, રાહુ મહારાજ કુંભ રાશિમાં, શનિદેવ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર. હવે આપણે વાત કરીશું એક નાનકડી ટિપ્સ. જન્મ કુંડલીની બાબતોની ચર્ચા કરતા પહેલા દાંપત્ય જીવનની વાત કરીએ. જ્યારે સ્ત્રી અને પુરુષ દાંપત્ય જીવનમાં જોડાતા હોય, સ્ત્રી અને પુરુષ જ્યારે દાંપત્ય જીવનમાં જોડાતા હોય ત્યારે અનામિકા આંગળીની અંદર રિંગ પહેરાવવામાં આવે છે. વર પક્ષ કન્યા પક્ષને પહેરાવે અને કન્યા પક્ષ વરને પહેરાવે, આવું કરવામાં આવે. એનું કારણ શું? તો મિત્રો, બહુ અદ્ભુત અને અજાયબીવાળું કારણ છે. આજ સુધી આપણે આને નિહાળ્યું પણ નહીં હોય. તમે જ્યારે બે હાથ ભેગા કરો અને મધ્યમાં આંગળીને આ રીતે મુદ્રા બનાવો, આ રીતની મુદ્રાથી અદ્ભુત ચમત્કાર થશે. તમને અહેસાસ થશે કે જ્યારે રિંગ સેરેમની હોય અને કન્યા પક્ષને વર પક્ષ જ્યારે આ મધ્યમાં આંગળીમાં એકબીજાની રિંગ કરાવડાવે તો શું થાય? તો આ રીતે બે હાથ ભેગા કરવાના, મધ્યમાં આંગળીને અંદર વાળવાની. મિત્રો, કનિષ્ઠ આંગળી જુદી પડશે.
પ્રથમ આંગળી જુદી પડશે, અંગૂઠા જુદા પડશે, પણ મધ્યમાં આંગળી તમે જુદી કરી શકો ક્યારેય નહીં થાય. આ દાંપત્ય જીવનનો જોડાવ છે. તમે જાતે અનુભવ કરો, આ અનુભવ તમે જાતે કરો કે જ્યારે અનામિકા આંગળીનું બંનેનું મિલાપ કેટલું. જ્યાં સુધી પતિ પત્નીને સંબંધો આ દુનિયામાં રહેશે અને પતિ પત્ની આ દુનિયામાં રહેશે ત્યાં સુધી આ બંને આંગળી તમે જુદી કરી શકો. અનુભવ કરીને અહેસાસ કરો, પ્રેક્ટિકલ કરો, આ નહીં જુદું પડે. મિત્રો, આ આંગળી જુદી પાડવી એટલે આ હાથ ભેગા કર્યા પછી આ આંગળી જુદી પડશે, પ્રથમ આંગળી જુદી પડશે, અંગૂઠો જુદો પડશે, પણ આ જે રિંગ સેરેમનીની આ અનામિકા આંગળીની અંદર જે રિંગ સેરેમની થાય છે તે આંગળી ક્યારેય જુદી પડે. તેનો મતલબ એવો કહી શકાય કે દાંપત્ય જીવનની અંદર આ આંગળી બહુ અગત્યની છે, ભાગ ભજવે છે. આ આંગળીની અંદર ચંદ્રમા, બુધ, સૂર્ય જેવા ગ્રહો ધારણ કરવાથી જીવનમાં પ્રગતિ થાય છે. આ આંગળીથી તમે ભગવાનના કંકુ અને ચંદનથી તમે તિલક કરી શકો છો અને આ આંગળી દાંપત્ય જીવનમાં ક્યારેય તમને જુદા નહીં થવાની. માણસ દાંપત્ય જીવનમાં જોડાય તે મૃત્યુ સુધીનો ગાળો ક્યારેય પણ જુદો નહીં થાય. મિત્રો, આ મુદ્રાને તમે પ્રેક્ટિકલ કરી જોજો. જીવનની અંદર આ મુદ્રા તમારા ખૂબ જ કામમાં રહેશે. તમે જ્યારે કોઈ પૂજા પાઠમાં બેઠા હોય અને આ મુદ્રા કરીને તમે પાઠ કરવામાં આવશે તો જીવનમાં ખૂબ જ પ્રગતિ પ્રાપ્ત કરશો. મિત્રો, આ હતી નાનકડી ટિપ્સ. હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, મેષ રાશિના જાતકોને આજે નાના મોટા પ્રવાસની અંદર સફળતા અને ભાગ્યની ઉન્નતિ થાય. માતાનો સાથને સહકાર મળે. આજના દિવસમાં પતિ પત્નીના સંબંધોમાં મધુરતા પ્રાપ્ત કરશો. પાર્ટનરશિપના ધંધામાં ઉન્નતિ, આર્થિક પાસું મજબૂત, ઇન્કમ વધવાથી આજનો દિવસ સાનુકૂળતા બની રહે. મેષ રાશિના જાતકોએ આજના દિવસમાં સૂર્યદેવને જળ અર્પણ કરવી અને હોમ ગૃણી સૂર્યાય નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા કુટુંબ અને પરિવારની આજે સાથને સહકાર મળશે. કુટુંબની અંદર કંઈક નાનું નવું આગમન થવાના યોગ પણ બની શકે છે. આજે વિલ વારસો પ્રોપર્ટીના કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય અને આજના દિવસમાં સરકારી ક્ષેત્રે કે સરકારી સાથે જોડાયેલા જાતકોએ આજના દિવસમાં કંઈક સારા સમાચાર આવવાથી ધન પ્રાપ્તિના યોગ બની શકે છે. તો વૃષભ રાશિના જાતકોએ હનુમાન ચાલીસાના પાઠ કરવા, હોમ શમ શનિચરાય નમઃના મંત્ર પણ કરવા. મિત્રો, વાત કરીશું મિથુન રાશિને. મિથુન રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, મિથુન રાશિના જાતકોને લગ્નમાં એટલે ધનસ્થાનના માલિક જ્યારે લગ્નમાં પરિભ્રમણ કરતા હોય ત્યારે સંતાનના કંઈક સારા સમાચારના સંતાનનો લાભ, પતિ પત્નીના સંબંધોમાં ખૂબ મધુરતા રહેવાની, ભાગ્યની ઉન્નતિ થાય. આજના દિવસમાં જે જાતકોને વિદેશ ગમન કરવું હોય તેવા જાતકોને આજનો દિવસ સફળતાવાળો પ્રાપ્ત કરી શકાય. આજના દિવસમાં આર્થિક પાસું મજબૂત. આજે તમે પૈસાને પરમેશ્વર માનશો તો ગાંધીજી આપના પ્યારા, પૈસો આપનો પરમેશ્વર થવાનો. મિત્રો, આજના દિવસમાં મિથુન રાશિના જાતકોએ કુળદેવીના મંત્ર કરવા, હોમ કુલદેવતા ભ્યો નમઃના મંત્ર કરવા, સાથે શિવજીના દૂધ પાણીનો અભિષેક કરવો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ, લગ્નના માલિકને 12મા સ્થાને જવું એટલે આજનો દિવસ તમારે કોઈ પણ બાબતોમાં કોઈને સલાહ સૂચન નહીં આપવા, તમારા પોતાની તબિયતની કાળજી લેવી, આકસ્મિક ખર્ચ ન ઊભો થાય તેની કાળજી લેવી. આજના દિવસમાં મકાન સુખ, વાહન સુખના કોઈ પણ કાર્યો કરવા હોય તો જોઈ વિચારીને કરવા. કોઈકની વાતોમાં આવીને તમે નુકસાન ઊભું કરો તેવું ન થાય. તો કર્ક રાશિના જાતકોએ આજના દિવસમાં શિવજીના મંદિરે દૂધ અને કાળા તલથી અભિષેક કરી મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા વિજાતીય પાત્રોની મુલાકાતને વિજાતીય પાત્રો પાછળ નાણાકીય ખર્ચ ઊભો થવાનો, વિજાતીય પાત્રોથી ઇન્કમમાં વધારો પણ થવાનો. આજના દિવસમાં સંતાનના સારા સમાચાર અને સંતાનથી લાભ, પતિ પત્નીના સંબંધોમાં આજે મધુરતા પ્રાપ્ત થવાની, પતિના સાથને સહકારથી દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થવાની. આજના દિવસમાં વિલ, વારસો, પ્રોપર્ટીના કોઈ પણ કાર્યો કરવા હોય તો કરી શકાય છે. શેર સટ્ટા લોટરીના કાર્યમાં આજે વિલંબિત કાર્યો કરવા, કોઈ પણ ઉતાવળ કરવી નહીં. સિંહ રાશિના જાતકોએ આજના દિવસે સૂર્યદેવને તાંબાના કળશમાં જળ લઈ કંકુ અને અબીલ ગુલાલ ચંદનની ગુલાબની પાંદડી નાખીને ઓમ ગૃણહી સૂર્યાય નમઃના મંત્ર કરવા, સાથે ગાયત્રી મંત્રના એક માળા કરવી. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, કન્યા રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજના દિવસમાં આર્થિક પાસું આપનું મજબૂત રહેશે. કર્મની આધારિત ફળ મળવાનું, જે કંઈ તમે કર્મ કરશો તેનું તાત્કાલિક ફળ મળવા જઈ રહ્યું છે. આજના દિવસમાં કન્યા રાશિના જાતકોએ ધાર્મિક કાર્યો અને સામાજિક કાર્યોમાં તમને નાણાકીય લાભ થવાનો. કર્મથી તમે ધન પ્રાપ્તિ કરવાના, તમારા કર્મથી તમને ધન પ્રાપ્તિ થશે. આજે કોઈક મોટું ઓર્ડરને મોટી ઇન્કમ મળવાથી તમારા જીવનમાં દિવસમાં આનંદિત ઊભી થશે. તો કન્યા રાશિના જાતકોએ આજે વહેતા પાણીમાં ઘઉંની અંદર ગોળ મેળવી અને 108 ગોળી બનાવી હોમ રા રાવે નામ કરી અને વહેતા પાણીમાં પધરાવો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા ભાગ્યની ઉન્નતિ થાય, ધાર્મિક કાર્યો, સામાજિક કાર્યોમાં તમારો નાણાકીય ખર્ચ થાય. પિતાના ધનની આજે તમે સાથને સહકાર મળે તો પિતાનું ધન તમારા કામમાં આવવાનું. પિતાના મેડિકલ પ્રશ્નો હોય તો આજે તેમાંથી તમે નીકળી જવાના. આજના દિવસમાં માતાની તબિયતની કાળજી લેવી. એકંદરે આજનો દિવસ આપના માટે વિલ, વારસો, પ્રોપર્ટી, થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગોથી પીડાતા જાતકો આજના દિવસમાં ધ્યાન રાખો. તુલા રાશિના જાતકો આજે ખાવા પીવામાં કાળજી લેવી. આજના દિવસમાં પાણી ઉપર સંયમ રાખો. મિત્રો, આજના દિવસમાં માનહાનિ ન થાય તેની પણ કાળજી લેવી. તો તુલા રાશિના જાતકોએ આજે શિવજીના મંદિરે એક ગુલાબનું પુષ્પ અર્પણ કરી અને હોમ દુર્ગાય નમઃ એટલે કે પાર્વતી માતાના મંદિરે પાર્વતી માતાને અર્પણ કરો અને એક ગુલાબનું પુષ્પ શિવજીને અર્પણ કરીને હોમ નમઃ શિવાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિને. વૃશ્ચિક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. આજના દિવસમાં viral ઇન્ફેક્શન, ગળાની બાબતો, દાંતને લગતા રોગો, જે જાતકો યુરિન સંબંધિત રોગોથી પીડાતા હોય તેવા જાતકોએ આજના દિવસમાં કાળજી લેવી. ગુપ્ત શત્રુઓનો પ્રહાર તમારા ઉપર ચાલશે, પણ ગુપ્ત બાબતો આજની તમારા મનમાં રાખી કોઈને કહેવી નહીં. તમારા દરેક ગુપ્ત બાબતો, ગુપ્ત ધન, ગુપ્ત વાતો, ગુપ્ત વિદ્યા કોઈને કહેવાથી તેનું નષ્ટ ના થાય તેને કાળજી લેવી. વૃશ્ચિક રાશિના જાતકો આજના દિવસમાં ગણપતિની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરી શકાય. મિત્રો, વાત કરીશું ધન રાશિને. ધન રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્રદેવ. મિત્રો, ધન રાશિના જાતકોને આજના દિવસમાં ગુરુવંદના કરવી અને દિવસ પસાર કરવો. આજના દિવસમાં મિથુન રાશિના જાતકોને સિઝનેબલ ધંધામાં સફળતા પ્રાપ્ત થાય. જમીન દલાલના કાર્યોમાં અને બ્રોકરિંગના કાર્યોમાં સફળતા કરવા માટે આજે ગણપતિના મંત્ર કરવા અને શિવજીના એક માળા કરવી. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, મકર રાશિના જાતકોને મોસાળ પક્ષથી નાની મોટી બાબતો ઉપસ્થિત થવાની, નાણાકીય પ્રશ્નો તમારો ગૂંચવતો તેવો લાગે કરે. પત્નીની મેડિકલ પ્રશ્નો ઊભા થવાથી માનસિક ટેન્શન ઊભા થાય. આજના દિવસમાં સંતાન રિલેટેડ પ્રશ્નો પણ તમારા ઉપસ્થિત થવાના. સંતાનના કાર્ય તમને કંઈક બાબતોમાં અટકતા હોય તેવું લાગ્યા કરે. સામાજિક કાર્યમાં વિઘ્ન આવે તેની કાળજી લેવી. તો મિત્રો, આજના દિવસમાં મકર રાશિના જાતકોએ કાળા કૂતરાને દૂધની રોટલી અર્પણ કરીને હોમ રા રાવેના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, કુંભ રાશિના જાતકોને આજે ખાવા પીવાની બાબતોમાં ધ્યાન રાખવું, એના કરતાં પણ માનસિક ટેન્શનો, ડિપ્રેશન, આકસ્મિક ડિપ્રેશન ન આવે તેની કાળજી લેવી. પેટને લગતા રોગો, થાઇરોઇડ, ડાયાબિટીસથી પીડાતા જાતકોએ આજના દિવસમાં કાળજી લેવી. આજના દિવસમાં નાણાકીય વ્યવહારો કોઈ પણ પ્રકારના કરવાના અને મનની અંદર અજંપો હોય તેવું લાગ્યા કરે, હૃદયની અંદર લાગણીઓ તમારી ઘેરાયેલી હોય તેવું લાગ્યા કરે, તો કુંભ રાશિના જાતકોએ આજના દિવસમાં ટોપરાની છીણ અને ગોળની ગોળી બનાવી અને વહેતા પાણીમાં પધરાવી અને ઓમ રા રા હવે નમાના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા માતાના તકલીફથી તમે પીડાતા રહેશો. માતાના મેડિકલ પ્રશ્નથી તમને આજે દોડધામ ના થાય તેની કાળજી લેવી. એકંદરે આજનો દિવસ આપના માટે સાનુકૂળવાળો બની રહેવા માટે કોઈ પણ વાદ વિવાદો અને કારણ વગરની મુશ્કેલીમાં હાથ નહીં રાખવો, કોઈની સાથે ફરવું નહીં અને કોઈની સાથે આજે કોઈ પણ પ્રકારના વાદ વિવાદો નહીં કરવા. મીન રાશિના જાતકોને લગ્નમાં ચાલતા શનિ મહારાજ, બારમા સ્થાને ચાલતા રાહુ મહારાજ, ગુરુચંદ્રનો ગજકેસરીઓ ક્યાંક પોલીસ સ્ટેશનના પગથિયા ના ચડવા પડે તેની કાળજી લેવી. આજના દિવસમાં મન ઉપર કંટ્રોલ લેવાનો અને મીન રાશિના જાતકોએ આજના દિવસમાં ઓમ બૃહસ્પતિ નમાના મંત્ર કરવા સાથે એક હળદર સાંઈબાબાના મંદિરે જે અર્પણ કરી આજનો દિવસ પસાર કરો. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આજે ગયા ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.